આમ પણ જોઈએ.
સો ગાઈઝ, વાગ્યા છે સવારના સાડા પાંચ, સાડા પાંચ, સાડા પાંચ વાગ્યામાં ચા બને.
ચા બનાવી છે.
જો
આ તો જે ભાઈ સવારમાં વહેલી.
બાપા એના છોકરા હાટું ચા બનાવે છે.
બાઈઓ કરી નહોતી, શું કરવું?
બાઈ ઈ કે બહુ ચા કરી નથી દેતી, મારે શું કરવું? કે હવાર હવારમાં મારે કરવી પડે છે ચા.
ઉઠતી નથી બાઈઓ, નીંદર નથી પૂરી થતી.
પણ ચાર વાગ્યામાં પછી થોડી કોઈ ચા બનાવી દે.
આજ તો સો વાગ્યા થયા, સો વાગ્યા છે આજ તો, સો વાગ્યા.
છ નથી વાગ્યા, છ નથી વાગ્યા, સાડા પાંચ વાગ્યા. તમે પાંચ વાગ્યાના ગયણી લઈને મંડાણા હો.
મેં કીધું હું ઉઠું વહેલા,
તમારે જઈએ નીંદર ઉડે ને તો અહીંયા ચા પીવા જોઈએ, એનું શું કરવું અમારે?
પછી કે પાછું ગઈ.
તમારે કેવું, તમે ઉઠો ને એની સેકન્ડે ચા બનાવો એમ. અમે પેલા મોઢું બોઢું વિછરી એવું કરતા હોય, હા, પછી અમે ચા કિચનમાં આવી.
હું સીધી હો, સીધો આપણે પાછા
એને શું કરું, પી જાવ તમે?
તારે ખરી ચા આમાં
હવે તો પછી પીશ.
તો હવે ચા બને છે.
એ ગરમ પાણી.
અમારે હમણાં જવાનું છે બહાર, એટલે હમણાં ફટાફટ રેડી થઈ જાય. Good morning.
જય શ્રી કૃષ્ણ. Good morning.
એવું છે. બંધ કરી દીધો હે, ત્યાં કરી દીધો.
ક્લિયર એ થઈ ગયું. ના, હા, મેં કર્યું. હા, ઊભા.
રેડો આવી જાય હવે. હું
પી લ્યો ને આઈ રે એટલે કામ પતે.
મોટું થવું છે જી કા મોટું ધોઈને પી લેવું,
હા, એટલે બ્રશ બ્રશ કરીને પછી બે ટી બે ટી હવે
ના, એવું એવું કઈ ન હોય, ગમે એમાં પી લે. આ ગરમ પાણી પીવું હોય એટલે.
મોટું થઈને પી લેવાય છે.
અહીંયા ને અહીંયા ચા પીવાય છે. જો બાઈ ઉઠે નહીં ને સવારમાં વહેલી, એટલે હે ને સસરાનો આવો વારો આવે હાથે ચા કરવાનો. કા બાપુજી?
અમને આમાં શું હતો, અમારે પીવું હોય કરી લઈએ, એમાં એવું કા
હમ
વારા બારાનું કાંઈ નહીં. સાતો બનાવો પી લેવાનો હજી ફરી.
જે બનાવી દે
ચા હાથે બનાવીને સવારમાં તો ઉગે તો જ એને, નકર મજા નથી આવતી.
હા, આવડે છે શું? હા,
તમને આમે બીજાનો ચા ઉગતોય નથી સવારમાં, એમ કયો.
ના ના,
હાથે બનાવેલો જ પીવો હોય.
જોઈ ખરા.
હમ
પાણી નાખ્યા વગર નો કા મીઠો થયો ભાઈ.
બસ મીઠો પીવો હોય, પાણી નાખ્યા વગરનો તો હું એવો જ બનાવી દઉં છું, પણ હું હે ને ખાંડ ઓછી નાખું અને તમે ખાંડ હે ને બહુ જાજી નાખ દો અત્યારમાં.
ભાઈ બધા
જોઈ ગયું હે,
હજી તો ગરમ પાણી મૂક્યું છે ને હમણાં કેટલીમાં, હમણાં પી લે હે પેલા.
ગરમ પાણી જો ખાવે, ગરમ પાણી પીવું હોય તમારે, ન પીવું હોય?
ન પીવો
આ મને ખીચડામાં આવી છે બાપુજી, આ ખીચડામાં આવી ઓલી કીટલી રહી ને, મારા બેને ખીચડો દીધો મને.
હે. એ ખીચડામાં હારી રીતે કરાવી દો ગરમ પાણીનું.
હા, એને ખીચલા તરીકે લઈ લીધી, હવે લઈ લીધી ખીચલા તરીકે.
તે આ ગરમ પાણી આમાં કરી નાખો ને એમ
જરા પીવું હોય તો આરામ થઈ ગયો એટલે
હા, એમાં થઈ જાય, સીધું જ થઈ જાય.
કાયમ ગરમ પાણી.
તે શેણા પીએ.
ગુડ મોર્નિંગ બચ્ચા, ગુડ મોર્નિંગ. ઉઠો, ચલો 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 ચલો.
કામ બહુ સારું.
પર્વ, તમારે મીટિંગ હજી નથી પૂરી થઈ ત્રણેયને?
જાયગા હવે તો હજી જાયગા.
અત્યાર સુધી બોલાવતા હતા.
જો અત્યાર સુધી તમે રમતા,
અરે, અત્યાર સુધી બોલાવતા હતા.
આજે તો બોલાવતા હતા.
You feel better now?
મગજ.
શું છે? બ્રેવ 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 બચ્ચા, ગુંડા ગુંડી ઊભા થાવ, ગુંડા ગુંડી કીધું. એ કે માસૂમ સ્કૂલમાં મેં કીધું વેલા તો કે તમે કે સ્કૂલ પસંદ કરી, મેં નથી કરી, મારા મમ્મીએ કરી. મને શું ખબર નહીં આ ગુંડા ગુંડી મોટા થાય છે. મેં
સો ગાઈઝ, અમારે જવાનું છે અત્યારમાં બાર ગામ, પણ આ કોઈ છે નાવા નથી જતા, રેડી નથી થતા.
થઈ ગયા લાગો તમે હા, એટલે
હમ
હમ હું તો રેડી જ હોય.
આઠ વાગી ગયા એવું છે ને મતલબ. હાલો ઊભા થાવ. હાલો એ જલ્દી કરો લાવ. હા હે ને ટકો અમારો નીકળે નહીં, ખુશી નીકળે નહીં.
અમે શું કહેતા કે મમ્મી નીકળે નહીં,
મમ્મી આજ વરી તો વરી ટાઈમે છો.
તમારે બધાને પહેલા જ હોય. હું
જો કેવાની વાતો ખાલી પેલા હોય, પણ તમે પેલા થાવ તો પછી અમે વાહે થાય ને.
હા, પહેલા જ છીએ અમે. મને એમ કહ્યું કાલે જો મારે પરસે અહીંયા આવી ગઈ.
હમ.
બીજા નથી તૈયાર થઈ એમ કયો, એ તૈયાર જ છે.
હું તમારું કામ કરું છું.
એનું કામ બતાવી દીધું છે. આજે એને ઉઠીને કપડાં જ બદલાવાના હતા, ચા પાણી કઈ કરવાનું પણ હતું કે
ચા પાણી તો તમે સવારમાં વહેલા ઉઠીને તો કામ કરી જ નાખતા હોય હવે તમે.
એટલે પછી એને કઈ કરવાનું પણ હતું નહીં આજ.
નાસ્તો તો પિયુષ ગાંઠિયા નહીં ખવડાવે આપણે.
ગાંઠિયા તો કઈ કરશે વળી કઈ. હાલો
ગાંઠિયા રસ્તામાં ખાય બાબરા.
Hello guys, welcome to my new vlog. વાગ્યા છે તો અત્યારે છ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે જઈ રહ્યા છીએ અમે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે, જે અમારા બાપુજીને દર્શન કરવા છે, બહુ ટાઈમથી કહે છે, તો આજે એ જાય છે અને રાજપરાઈ જાશું ખોડિયાર માતાજીના દર્શન.
પેલા રાજપરા જ જાશો આપણે.
હા, તો જે રીતનો રૂટ સેટિંગ કર્યો હશે એ રીતે પહેલા માતાજીના દર્શન કરશું, પછી બાપાના દર્શન કરશું.
હમ
તો હમણાં થોડીક વારમાં બધા રેડી થઈ જાય એટલે નીકળી છીએ. સો ગાઈઝ, ફાઇનલી અમે હવે નીકળી ગયા છીએ, અમારી જર્ની સ્ટાર્ટ કરી છે હવે.
સરસ મજાની.
ખોડિયાર માત કી જય, બજરંગદાસ બાપાની જય. હવે બેયના દર્શન કરી આવી અને પાછા હેમખેમ ઘરે પાછા આવી જઈએ સાંજે. તો બાળકો સૂઈ ગયા છે,
સુઈ ગયા એટલી વારમાં?
જાગે અત્યારની આગળ હોય યા
એટલે આમ જાગે છે ને આમ સૂઈ ગયા છે. અને ઠંડીનું પ્રમાણ જોઈએ તો થોડુંક જાજુ એવું છે, પણ ગાડીની અંદર તો કંઈ લાગતી નથી. અને બહાર થોડુંક એવું ધુમ્મસ આવી ગયું છે.
ગાડીમાં તો ઓછું લાગે હો.
હાઈવે ઉપર કદાચ ધુમ્મસ વધારે હશે એવું લાગે છે.
અહીંયા રોડ પર થોડું સિટીમાં થોડુંક દેખાણું એટલે
હા, અત્યારે છે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર.
તો બહાર જાય.
અબ પતો નહીં અબ ધુમસ કેસો આયો હે.
હમ પછી સૂર્યનારાયણ ઉગી જશે પછી તો ધુમ્મસ ક્યાંય ગોઈતું નહીં જડે, પણ અત્યારે ખાલી છે.
હા, દાદા ઉગી જાય પછી ઉપાધિ.
જો બિલ્ડિંગ દેખાતા નથી. કૃતિ ઓનેલા.
હમ એટલે હે હો ધુમસ તો હે.
મારા દાદાને બહુ ટાઈમથી ઈચ્છા હતી બગદાણા જવાની.
બધાને જવાની.
હા, અને આમ તો આવ્યા એને એક વીક થઈ ગયું છે, મેં વચ્ચે બ્લોગ શૂટ કર્યા નથી.
આઈ વખતે તો રોકાણ આવો ઉજી કા.
એટલે આ વખતે તો આ વખતે તો રોકાણા છે ને એને હજી મજા આવે છે.
આયો તો રોકાણ. આયો તો હા, એ તો મજા આવે.
ઘણા દી થઈ ગયા કા?
એક વીક થઈ ગયું એટલે પાછો આજે મેં બ્લોગ શૂટ કર્યો છે.
આ તો મજા આવતી ધીમે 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 વધતું જાય કા.
બે એક કે બે જ બ્લોગ શૂટ કર્યા છે, બાકી વચ્ચે બ્લોગ શૂટ કર્યા નતા. સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે આજી ડેમ. પાણીનો એટલો ભરેલો છે પણ એટલું બધું ધુમ્મસ છે ને કે કાંઈ દેખાતું નથી. તો હવે ચડી ગયા છીએ ભાવનગર રોડ ઉપર. આને આ જ રૂટ ઉપર આપણે ચાલવાનું છે. તો તો વચ્ચે એમાં આટકોટ આવશે, બાબરા આવશે, એવું આવશે ને કદાચ બાબરાના ગાંઠિયા ખાવા બી મળી જાય અમને. હા બાપુજી,
હા,
બાબરાના ગાંઠિયા ખવડાવશે કે કેમ?
હા, ગાંઠિયા ખવડાવીએ.
ગાંઠિયા ખવડાવશું બાપા, ખવડાવશું. ગાંઠિયા તો ખાવાના જ હોય ને તમારે. આ ખાવા જેવા રહી તો ને રસ્તો લાગતો નથી એવું ગાંઠિયા ખાવા જેવા લઈ આવું.
બહુ ખરાબ રસ્તો છે.
બહુ સારો નથી, રોદા રોદા આવે.
અમે બચી ગયા છીએ Babra bus stand. Babra bus stand છે આ.
બાબરા પહોંચી ગયા છે અને હવે ગાંઠિયા ખાવા છે મીનાને અને ચા પીવી છે. ગજબ ઊંઘ આવે છે મને, ક્યારની એટલી ઊંઘ આવે છે વાત જવા દો.
અહીંયા જે ઓલી ચોકડી પડે ને ત્યાં.
સો આવી ગયા છે નાસ્તો કરવા માટે. ગાંઠિયા છે, જલેબી છે, પકોડા છે, ચિપ્સ છે, ખમણ છે,
ખમણ ખાવા હે? ચિપ્સ ખાવી ને? એક ચિપ્સ બનાવી દેજો. હા,
જલેબી ને ગાંઠિયા.
અને ખમણ ખાવા હે?
અરે વાહ, મુરગી પડે. આ બધા એક છે.
અહીંયા ગાય છે, ઘોડા છે, મુરગીઓ છે, બધુંય છે. નાની નાની ચકલીઓ છે.
થોડા
હા, કયું પ્રાણી આવી ગયું અલગ જાતનું?
હે.
આ તો જો કેવો મોટો હે.
ઓ લે.
સો ગાઈઝ, અમારા ગાંઠિયા આવી ગયા છે અને બાળકોની ચિપ્સ બાકી છે હજી. જલેબી નથી આવી ભાઈ,
હા, જલેબી દેજો ભાઈ.
આવી ગઈ.
આ ચિપ્સ આવી ગઈ જો. પરવાની ખુશીની માંગ છે.
હેલો,
હેલો,
લોક તો આ ખેંચલ દીધું એક જ છે. આઈસ્ક્રીમ જેવું લાગે, ખબર નથી.
મજા આવે ખાવાની.
ઓછું ઓછું
ખાવું મને
તો ગાઈસ, અમે લોકો નાસ્તો કરી લીધો છે.
નાસ્તો થઈ ગયો છે અને હવે બપોરે ક્યારે બ્રેક આવે ને હા એ કાંઈ હજી નક્કી નથી. શું છે?
ખુશી, તારે મારો વ્લોગ ઉતારવાનો, એનો નહીં. તારે એનો મોબાઈલ જ નથી પકડવાનો.
ગાઈસ, હવે વાત જોઈ કે તું મારો કેમેરો પકડી દે તો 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 ડેડી કે ના, તું મારો જ પકડી છે. અને એક આ ઉઈ.
આ ખાવું પડે એ ખોટું. ટીકડી ખાવી પડશે.
બધા ટીકડીઓ ખાતા હોય તમે બધા ખાઓ બધી.
ટીકડી ખાઈને જ બેઠા એમ તો.
હા
હેલો.
હા, વ્લોગર અમારે સામે ચડ્યા હે.
એ હું હું નથી ચડી, તમે ચડ્યા.
આજે બે સામે સામે બ્લોગ ઉતારે. તો અમારો અહીંયા બ્રેક પૂરો થઈ ગયો છે, નાસ્તો થઈ ગયો, ફ્રેશ થઈ ગયા અને હવે બસ અહીંયાથી આગળ નીકળી છીએ.
લેફ્ટ સાઈડ હોય ને.
અને હવે સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે. અત્યાર સુધી તો એટલું બધું ધુમ્મસ હતું ને એવું બધું હતું, પણ હવે સૂર્યનારાયણ આવ્યા એટલે ઠંડી એ થોડીક ઓછી થઈ ગઈ છે અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ટ્રાફિક ગજબનો છે અત્યારે, બહુ અવાજ આવે છે. કેટલી બધી અહીંયા ગાંઠિયાની ને નાસ્તાની બધી શોપ છે, તો બહુ બધું પબ્લિક નાસ્તો કરવા માટે આવે છે. અને અમે પણ નાસ્તો કર્યો, પણ મસ્ત બહુ જોરદાર ગાંઠિયા હતા અને ચિપ્સ સારી હતી.
તો આજ વખતે ન્યા ને લાવો દેશો.
જો મહાદેવ ફરસાણ વાળા ભાઈ આપણો વિડીયો જોવે છે. દાદાને મળ્યા. કેમ છો? અમારો વિડીયો જોવો છો?
ફેસબુકમાં છે તમારે.
ફેસબુકમાં જોવો છો?
છે તમારે.
હા,
નાસ્તો કરો જાય.
ના, નાસ્તો થઈ ગયો. ના ના ના, કરી લીધો. સારું, ચાલો, વિડીયો જોવા માટે thank you so much.
ઓલા અમે કીધું તેમ ચક્કર કરવા
હા, એ ત્રણ ચાર પાત્ર આવે પછી બાંધ દેવાનું પૂરા.
બચેલી છે ઝીણા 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 કેવા મસ્તી ના હે. હા રે જો.
પરવા લઈ લે, ખાવું હોય તો.
ચોકલેટ મન નો ભાવે, ઓગળી ગયો હશે હવે.
ના ના, ઓગળો નથી, લઈ લે, બટરસ્કોચ હતો.
અચ્છા, અરે એકલા કહીશ તો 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 નથી ખાવા, નેચરલ હોય તો ખાય. આજ કેટલા મહિના છે વર્ષોથી એકલો હોય તો.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ સિહોર સિટી છે ને ત્યાં.
બહુ ટ્રાફિક હો સિંહોરમાં પણ.
બચ્ચા પાર્ટીએ તો આ સુવાનું જ કામ કર્યું જો.
હોય ગયો.
એ તો જાગતો હતો, તું કઈ ગઈ હતી.
નિંદર કરી હોય ને
ના ના, બે સુઈ ગયા છે.
એ હોય ગયો. નિંદર પાછી આવી ગઈ એકદમ હોય.
ના પાડે છે, ફૂલ થઈ ગયું લાગે.
આપણે નીચેનું પાર્કિંગ ફૂલ છે, અહીંયા ફ્રીમાં છે, કઈ ભાડું ભાડું નથી.
આવી રીતે રોકવામાં આવશે પણ રોકાવું નહીં.
હા, રોકાવું નહીં.
જો આ ક્યાંક આગળ જવા દઈએ, એટલે બધેથી ચાલવાનું હોય ભાઈ, એક કિલોમીટર દૂર છે. વાહ, અહીંયા તો શું બધું વેચાય છે, બોર ને આંબલી ને કાતરા ને સિંગોડા ને બહુ મસ્ત બધી વસ્તુ.
સરસ મજાનું છે. હા,
જો આ મેઇન પાર્કિંગ છે અહીંયા.
સો ગાઈઝ, પહોંચી ગયા છીએ મંદિરે, જય ખોડિયારમાં. મંદિરની એક્ઝેક્ટ જ સામે પાર્કિંગ છે, તો ત્યાં અમે ગાડી પાર્ક કરેલી છે. બાકી રસ્તામાં ઘણી બધી જગ્યાએ બધા પાર્કિંગ માટે બોલાવતા હોય, ત્યાંથી આપણે શ્રીફળ ને પ્રસાદીને એવું લઈએ એટલે. પણ અહીંયા પાર્કિંગ ફ્રી જ છે.
હા, એટલે હરખો.
તો અહીંયાથી સુખડીની પ્રસાદી લઈ લીધી છે, શ્રીફળ લઈ લીધું છે.
લાઈન નહીં છે ખાલી.
મળી ગયા. આવી એ જે અંકલ છે ને, એમના પપ્પા જે છે ને એ આ મંદિરના હાઈ પ્રિસ્ટ છે અને એ અમારો વ્લોગ રોજ જોવે છે. એટલે નંબરના લેનદેન થઈ ગયા તો એ કે હું તમને રોજ માતાજીના ફોટો મોકલીશ એવું.
અહીંયા મળી ગયા આપણે મંદિરમાં છે મેઇન, અહીંયા જે સંભાળે છે આપણા વિડીયો જોવે છે. અને કેટલી બધી પ્રસાદી, માતાજીનો હાર ને બધું આપ્યું છે.
બે બે હાર આપ્યા, એક આવડો આપ્યો અને એક આ, અને એટલી આ પ્રસાદી ચુંદડી ને એવું બધું.
હજી એક બીજી પ્રસાદી આપી, કેટલી બધી બહુ જાજી પ્રસાદી થઈ ગઈ. ચુંદડી આપી, જે માતાજીને જે ચડાવેલું હોય ને આ એ બધી પ્રસાદીમાં મળ્યું આજે.
એનો બાબો હે, એ તમારા વિડીયો જોવે.
<laughs>
તમારામાં સારા સબસ્ક્રાઈબર હતા. મેં પ્રસાદી બીજી ક્યાં હોય ને.
ખોડિયાર તાતણીયો ધરો.
તમે એમાં શીખવો નાખ્યો.
હમ હાલે
આપણી વાડીમાં પાણી આવે એટલે ખુશી.
હાલે
મેં કીધું મેં કીધું મને શીખવો આપો તમે.
હે એવું હોય.
અહીંયા છે ધરો, ધરાના દર્શન કરી લીધા અને બસ અહીંયા ફોટોગ્રાફીનું ને એવું બધું છે. ઘોડા ઉપર બેસવાનું, સાયકલ ઉપર ને ટેટુ કરે છે, એવું બધું છે આ બાજુ.
તો નીચેની સાઈડ મંદિર છે અને અને ગુનો છે, અને અહીંયા ઉપર થોડાક એવા આપણે સીડી ચડીને એટલે છે સાત બહેનોનું મંદિર, ખોડિયારમાંની સાતેય બહેનોનું મંદિર.
ઠંડુ નહીં, ઠંડુ નહીં, ઠંડુ નહીં.
તો ત્યાં દર્શન થઈ ગયા છે.
ઘણું ઊંચું છે.
હવે પાછા અહીંયાથી જઈ છીએ નીચે. મંદિરની બહાર ગાઈઝ નજારો જો, કેટલી ભીડ છે, કેટલા બધા લોકો આવે છે દર્શન કરવા માટે. અને અત્યારે તો ધજા ચડાવવાવાળા લોકો બી આવી ગયા છે. તો કેટલી બધી ધજા સાથે છે અને સૌથી મોટી જે ધજા ચડે ને, હા એ જો કેટલા બધા લોકોએ જે ઘરના બધા ફેમિલી મેમ્બર હોય, હા એને બધા ઉપાડેલી છે. બહુ મોટી એવી છે. આ છે બાવન ગજની ધજા, બહુ મોટી એવી ધજા ચડે છે માતાજીને. અને હવે મંદિરથી બહારની સાઈડ જ્યાં માર્કેટ ભરાય છે ત્યાં આવી ગયા છે અને આ સાઈડ છે પછી આગળ પાર્કિંગ, અને બાકી બસ અહીંયા રમકડા ને એ બધી વસ્તુઓ મળે છે. પણ અમે ડાયરેક્ટ જઈએ છીએ પાર્કિંગ સાઈડ. પરવાને શું લેવાનું છે?
એ કે ગાડી લેવી હવે તને હમારી પાર્કિંગમાં જગ્યા નથી.
પરંતુ નાનો છો હવે.
તો તારે એ પાર્કિંગમાં ક્યાં જગ્યા?
ભાવનગરી ગાંઠિયા બહુ જાડા જાડા છે, પણ મેથીના છે ને મસાલાવાળા છે. અહીંયા છે બહુ મોટું એવું મસ્ત મજાનું વડલાનું ઝાડ, અને પેલી બાજુ આમ તો ઘણા બધા અહીંયા વડલાના ઝાડ છે, એટલે સામે છે, એટલે બંને સાઈડ આમ ભેગું થઈ જાય ને એટલે છાંયો ને છાંયો રહેતો હશે. ઉનાળામાં બહુ સારું એકદમ છાંયો. આજે તો ધુમ્મસ જ એટલું બધું છે ને તો તડકો જ ન થાય એવો. રાજપરાથી નીકળી છી, બોલો ખોડિયાર માત જય.
માત કી જય.
તો મસ્ત મજાના અમારે દર્શન થઈ ગયા, બહુ મજા આવી, સારો એવો ટાઈમ સ્પેન્ડ કર્યો અહીંયા, ઘણા બધા લોકોને મળ્યા. અહીંયાથી નીકળી છી અને આ વ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.
બાય બાય, ટાટા.
Bye bye.
બોલો ખોડિયાર માત કી જય. ભગવાન હવનું ભલું કરે, માતાજી હવને સુખી રાખે, બધાની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ.